તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું પડી ગઈ છે? તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને શનિવારના જય હનુમાન દાદા અને જય શ્રી રામ. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
હજુ શરદી મળી કે નહીં મટી બકા?
ગોરી લઈ આલો તો વટે.
પણ તું મને નામ કહું તું લઈ આપું ને, બાકી બધી બહુ ગોરી આવે, લઈ આપું.
હું નામ મંગાવી દઉં. મેં તમને રાધન સિસ્ટર ગયા નહીં,
નામ ત્યાં મને ક્યાં મંગાવ્યું છે?
પણ તમે ગયા નહીં, મેં કીધું મંગાવો.
Good morning Ruhi, જય માતાજી.
Good morning.
આ શું છે?
તો
ઓય, સ્કૂલ તો એને છ તારીખથી ખુલી ગઈ, કેમ જતી નહીં તું સ્કૂલ?
સોમવારથી જઈશું એમ કે.
સોમવારથી જવાનું.
હા,
અને આજે કોણ આવે ખબર છે ને? જોશના આવે છે, પીહુ આવે. સાચું મમ્મી?
ના, આજે કાલે આવશે.
આજે યાર.
એવું રવિવારે.
હમ Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
જોશના આજે નહીં આવે મમ્મી?
જો આવા જોશનાની કશું નક્કી નહીં કરતી, ખબર નહીં બા.
કેમ? તો ભાઈ ત્યાં રાખ એમ કે
મને તો કશું કહેતી નહીં, એ જ કરા પસાય.
આ
રૂહીને બેગ મેગ બધું ધોઈ નાખો ફટાફટ, અને જે મોજા હોય એના સ્કૂલ શૂઝ હોય, પછી
બેગ તો ધોયેલું જ છે, બધું જ ધોયેલું છે, બધું જ. ખાલી આની રિબિન લાવવાની છે અને પાણીની બોટલ,
હમ પાણીની બોટલ, પછી નાસ્તાનો ડબ્બો, એ બધું કમ્પ્લીટ સેટિંગ કરી મૂકવાનું યાર. પછી સ્કૂલે જવાનું થાય ને પછી તમે લોકો.
નાસ્તા. પણ બહાર તો વાય ખબર એમને શું બોલ બોલ કરો.
<laughs> બોલો બોલો.
નાસ્તાનો ડબ્બો લાવવાનો છે, પાણીની બોટલ અને એને રિબિન લાવવાની છે, બસ બે ત્રણ જ વસ્તુ, બીજું બધું જ છે.
હા, ત્રણ વસ્તુ લાવો તો વાંધો નહીં, તો તો વાંધો નહીં. ચલો તો પછી
એટલે આ શનિવાર રવિવારે જઈ લેતા, પછી સોમવારથી રેગ્યુલર સ્કૂલ કરી દઈએ.
આજે આઠ તારીખ છે, ખબર પડે છે? જો કોઈ પન્નું ફાર્યું નથી.
તો ભાઈ
હે મુસાફરીના યોગ. ઓહો હો, મારું ભવિષ્ય જો મુસાફરીના યોગ કે ઓબે તારી કઈ રાશિ?
આજે કંઈક જવું પડશે તમારે. પછી પ્રગતિમાં કાર્ય થાય.
પ્રગતિ, પ્રગતિકારક કાર્યો થાય એમ.
ઓહો, વાહ વાહ.
પપ્પા નાખ્યો.
મારું તો
તારું મારી મમ્મીનું જોવું મિથુન, સુખ સમૃદ્ધિમાં વધારો. શું વાત છે?
આજે શું આજે વધારે શનિવારે સારું છે.
આજે બધાને સારું છે. તારું કયું? આનું શું છે? રૂહીનું શું?
રૂહી મારે જ રાશિ આવે.
વૃશ્ચિક જ આવે ને? તુલા, પ્રગતિકારક કાર્યો. અમારે વીનું શું આવે?
હવે એમનો વૃષભ, વૃષભ આવે નોકરી ના ચાન્સ.
ના, કઈ વૃષભ આવે? કઈ છે વૃષભ?
આ નહીં આવવાની મેષ રાશિ નહીં.
નોકરીમાં ચાન્સ. શું વાત છે? વીર તો બહુ નાની મોટી નોકરી લાગવાનો.
નોકરી લાગે રવિ.
વીર નોકરી લાગવાનો છે ભાઈ. હે શું સંન્યાસ માધુજી મસ્ત.
સંન્યાસ
હા, ખાલી આપણે જે છોડ રૂપિયા એ જોતા જઈએ.
બધા સુકાઈ ના ગયા હોય
ના, શું કહી જાવ ઝાકળમાં શું કહી જતા હશે?
એવું જઈશું.
હા, કેમ કે કદાચ એક બે તો ઊંઘ્યા છે ને,
હા, ગમે તે હવે દસ છોડમાંથી પાંચ થયા હોય તો બહુ.
બસ પછી થશે થશે.
એ જ.
Simba, good morning, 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 good morning.
ઓય, અમદાવાદમાં મણિનગરમાં જર્મન શેફર્ડે એક બાળકીને બચકું ભર્યું.
એ ઘરના કે બહારના છોકરા?
આ જ જર્મન શેફર્ડે આવું કરાય? હા
ઘરના છોકરા કે બહારના?
ના, એટલે એમાં એવું થયું કે જે પેલા જર્મન શેફર્ડને વોકિંગમાં લઈને જતા હતા, આમ લઈને મિત હવે હું અત્યારે આ સિમ્બા છે, સિમ્બાને લઈને બહાર ના જઉં વોક કરવા માટે, ચાલવા માટે, તો એમ ચાલવા જતા હતા તો આ એના જર્મન શેફર્ડને જોઈને બે છોકરાઓ ભાગ્યા, દોડ્યા દોડ્યા તો જર્મન શેફર્ડ એની એની પાછળ ભાગ્યો અને પછી ભાગ્યા ને તો એની ઉપર બેસી ગયો.
હા, દોડ્યા.
બચકા મચકા કે ભરે નહીં.
એટલે આ વસ્તુ કેવું લાગે, જે દોડે ને એનાથી એને ચોર લાગે, એટલે એ પાછળ જ પડે.
હા, એટલે એને ચોર લાગે, કેમ કે હા, જો રૂહી મમ્મી, રૂહી કેવી ટેવ છે?
જો રૂહી આપણે દોડે
રૂહીના મારા મિત્રો એવી ટેવ છે, જ્યારે પણ મારે સિમ્બા રમતો હોય ને અને રૂહી એને જોઈને, સિમ્બા કશું કરતો નથી મારા ઘરમાં, બિલકુલ નહીં, કશું ધમાલ મસ્તી કશું નહીં, પણ એ ઊભો રહ્યો હોય અને રૂહી એને જોઈને ભાગે ને તો સિમ્બા એની પાછળ ભાગે.
પણ રૂહી દોડે ને એટલે એની પાછળ પડે, પાછળ દોડે એટલે એને ચોર લાગે.
હા હા. અને મિત્રો આની એક ખાસિયત છે જર્મન શેફર્ડની, આ એક આર્મી ડોગ છે, જર્મનીથી ઇમ્પોર્ટ થયેલું છે આર્મી ડોગ. હવે એ કંઈક એની સામે કોઈ દોડે ને તો એને એવું લાગે કે આ ચોર હશે, કે આને કંઈક કોઈ શંકાસ્પદ માણસ હશે એવું લાગે.
હા, ચોર હશે. એટલા માટે દોડવું નહીં. જેવું ડોગ હોય ગમે તે તો લાગે કે આમ એની સામે સામે જોઈ રહેવું નહીં, દોડવું નહીં એને જોઈ.
હા, ગમે તે ડોગ હોય. હા, આને આંખોથી આંખો નહીં મિલાવવાની કે આને જોઈને દોડવાનું નહીં, એને દોડે તો આની ખાસિયત એ છે, ઓને જોઈને તમે દોડો ને તો તમે પાછળ જ પડે.
હા, પાછળ જ પડે, દોડવાનું તો બિલકુલ નહીં.
હમ હા
એને એવું લાગે કે દોડે તો ચોર છે એમ.
હા, એને એવું લાગે કેમ કે આ સ્પેશિયલ માસ્ટર એ એમ જ છે આ. નહીં સિમ્બા, જો તે દિવસે આપણે રૂહી દોડી ખબર છે, એની પાછળ દોડ્યો ને.
હા, પાછળ દોડે, રોજ એવું જ કરે. તો મેં રોહિત કીધું, મકું તું ભૂલી જા દોડવાનું.
હા, એટલે દોડવાની. વીર વીર એને જોડે જાય છે, ખબર છે ને?
જોડે જાય તો કશું જ નહીં કરે.
કશું નહીં. એટલે ખાલી ખોટું શું કહેવાય, આ જર્મન શેફર્ડનું નામ લોકો ખરાબ કરે છે. બાકી બચકા તો ભરે નથી, દાંતે બેસાડે નથી, પણ જેના જે પાછળ પડ્યું એ લોકો તો લાગે કે મારા છોકરા આવું કરશે, એ લોકો વધારે પડતું લખાવવામાં આવ્યું એફઆઈઆરમાં કે આવું કર્યું.
હા, એવું જ થાય, એવું જ હોય.
હમ એટલે કોઈ ટેન્શન લેવાનું નહીં. પણ હવે જે આ શું બચપનથી એને ડિસિપ્લિન, પછી એના ટ્રેનિંગ.
મીઠું એ તો જેને કરે ને એને મીઠું મરચું ભભરાઈ જ દે ઉપર.
હમ
જેને કરડું હશે એને મીઠું મરચું ભભરાઈને બીજી વાત લાંબી કરી દીધી એમ.
હા, એ જ નતા કે તો કરડ્યું નહીં, ખાલી એ બાળકો એ જર્મન શેફર્ડ આ ડોગ મોટું થાય ખૂંખાર લાગે, વાર મોટા, આંખો મોટી, કાન મોટા, તો પેલું જોઈને બી ગયું ત્યાં દોડ્યા તો જર્મન શેફર્ડને શું લાગ્યું કે આ કઈ શું લઈને ભાગ્યા.
હા હા, એટલે જોઈને બી ગયા. હા, એવું લાગે એટલે પકડવા માટે.
હા, પકડવા માટે. અને પાછું આ બદનામ થવા માંડ્યો છે.
પણ આપડે એવું નહીં કરવાનું બકા હો.
હા, ના કરાય. મારા સિમ્બા તો બહુ ડાયો છોકરો છે. જેટલું શું કરું છું?
કશું નહીં.
હે હવે પડું નહીં, કઈ જવું છે?
આ પાટલી લેતા આવું.
એટલે આગળ ના જઈશ, તૂટલું છે જીલું, આગળ ના જઈશ તું.
એ પાટલી રૂહી રોટલી.
રમને
પણ એના માટે વેલણ ના જોઈએ.
વેલણ બનાવી દેવાની લાકડાનું.
તું આગળ ના જઈશ બાપા, મારો જીવ ઉદ્ધર થઈ જાય છે.
ઓહો, જીવ અદ્ધર થઈ જાય છે.
તો પછી શું મળ્યું? લાય બધા તો પતી ગયું બધા. શું કાલા હીટ છે?
સીતા
તો
મસ્કીટોસ
શું છે?
પેલું એ
ઓય જો જો છે ને અહીં નહીં યાર, અલગ પોલું છે જીલું, અહીંયા પગ ના મૂકીશ તું.
આ નહીં મેલ, આ મચ્છર ને મારવાનું. મસ્ત
કયું શું કહેવાય? જીલી બધું વાંચે બોલે, ડેન્જર ડેન્જર બોલે. શું છે આ? આ લઈ લીધો.
પાટલી. રૂહી તે જો આઈ ગયો. ચલ ઉતરો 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 ઉતરો, જલ્દી ઉતરો, તમે ઉતરો હેડ.
ઓ બાપરે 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 બાપરે. ચલો ચલો ચલો.
કર વાંકો બંધ. આ આ તો લઈ આલી, હવે વેલણ બનાવી દે લાકડાનું.
Simba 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 jump. A Simba second sit sit second. So Simba sit. Simba no, come on Simba sit sit. લે ચલો. હા શું કર્યું બધું? ઓય શું ખાય છે? એ ના આપીશ, એ ના આપીશ. શું મમ્મી તમે જમવામાં આજે
આ શું મારા છે? મને તો કાં રોજ રોજ તો તમે કોઈ લેવા ના જાવ એટલે બેટા શું કરું?
ડુંગળી બટાકા બસ? મમ્મી કાયદેસર શાકભાજી અમારે લેવા જવાનું આવે કે તમારે લેવા જવાનું આવે?
મારે લેવા જવાનું તો
હા તો પછી મને એમ કહો.
હું નહીં ગઈ એમ મને કંટાળો ચડા જવાનું છે.
બસ એવું? સારું સારું સારું. તો પછી જે હોય બનાવવું પડે મમ્મી.
કોનો કેમ કે
ચાલો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા ઘરે બનાવ્યું છે આજે ડુંગળી બટાકાનું શાક. આપ જોઈ શકો છો ડુંગળી બટ
જ્યારે મારે વિડીયો ઉતારતા ડુંગળી બટાકા હોય
હા ડુંગળી બટાકા જ હોય ને, તમે લોકો તમારું ફેવરેટ ને ડુંગળી બટાકા. અને મિત્રો ડુંગળી બટાકા મને એમને ભાવતા નથી, એટલા માટે હું દૂધ લાવ્યો છું ને અંદર તેડ છે. જો કે દૂધ ગરમ કરીને જે ઉપર તેડ આવે ને, મલાઈ, જેને મલાઈ કહેવાય, એ મલાઈ અંદર મિક્સિંગ કરીને ચોરીને ખાવાની મજા જ કંઈક અલગ છે મિત્રો.
એટલે ભાવે કે
અને મારું રૂહી તો બેસી ગઈ છે. રૂહી આજે ફોઈ આવશે, જેનું મૂડ નથી મિત્રો, કેમ કે એને જમતા જમતા ફોન જોઈએ એ એની કુટેવ છે, પણ કાયદેસર એ કુટેવ મારે ભૂલાડવાની છે. હવે એને ફોન જોવા હું એટલા માટે આપું છું કેમ કે આપણે પીહુ નડિયાદ છે અને એ એકલી એકલી પડી જાય છે, એટલે એનું મન હળવું થતું નથી, એટલા માટે એનો ફોન આપી દઉં છું.
બસ જા પાલા નહીં ઊભી.
બંધ કર દો.
શું બંધ કરી દઉં? પંખો શું કામ બંધ કરવો છે તારે?
આ ભાઈ મારે મારે કપડા ભીના છે એટલે ખાવા બેસવાનું, શરદી થઈ ગઈ એટલે થોડું ધ્યાન રાખો, તમારું જ જોવાનું.
હું બંધ કરું બે મિનિટ. એટલે બસ મને બોલ ગમતું નથી પંખા વગર તો. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ છીએ, બ્લોગમાં બની રહેજો.
જાઓ અમાર દાદા. જો
ઓકે, ચલો મિત્રો, રીતિકા પતંગ ચકાવે છે.
ચલો, તમારે ચકાવી.
તો મિત્રો, ઉત્તરાયણનો જે એક મહિનો વાર છે, કેટલો એક મહિનો વાર છે ને રીતિકા પતંગ ચકાવજો.
તે પણ ઉત્તરાયણમાં મહિના પહેલા આવે ને મહિના પછી જાય, તમને ખબર નહીં?
શું કહે છો?
મહિના પહેલા આવે ને મહિના પછી જાય તહેવાર, ખબર નહીં?
જોઈ લો
બે જાય.
રીતિકા, અરે કારી ના થઈ જવું.
કાળું થવાય કે ના થવાય, બે દિવસ તો પતંગ.
કાયદેસર ઉત્તરાયણ એક એવો તહેવાર છે ને, ગમે તેટલા ભૂરા હોય ને, એક મહિના માટે જ આપણે બ્લેક જ પડી જઈએ.
એવું લે અડધી પકડ.
ના, હું ચકાવું નહીં નહીં.
મજા જ કઈ એક અલગ છે ઉત્તરાયણની. ને આપણે તો પિયુષ જોડે પતંગ દોરી લેવાની છે.
કેમ?
તમે પેલી વખતે આઠ વગાડી દીધેલા, ખબર?
એ તો આપણે કઈ સારી જગ્યાએ રીતિકા પતંગ લેવા જઈએ આપણે
કઈ પણ એમ બોલો ને તમે, થઈ જઈશું.
નડિયાદ જઈએ.
ચાલો નડિયાદ જઈએ, પણ એમ બહુ લોંગ રૂટ પડી જાય ને, છોકરાઓ જોડે પછી આવે ને એટલે મજા ના આવે. તમને ખબર નહીં, બે કપલ હોય ને તો વાત અલગ હોય, ભાઈ છોકરાઓ જોડે હોય અને આપણી વગર છોકરા રહે નહીં,
હમ
એટલા માટે આપણે અહીંથી જ લેવી પડે.
વાંધો નહીં, પણ પવન આપણે તો પવન ફૂલ હોવો જોઈએ નહીં? આપણે શું સ્પીકર છે ને આપણી જોડે?
મજા જ. સ્પીકર છે. પછી આ જમવાનું બધું માલપુઆ બનાવીશ, પછી ચીકી બનાવીશ, પછી પેલા ગોળના લાડવા આવે ને તે મમરાના લાડવા આવે,
યા, સ્પીકર છે આપણે મિત્ર. વાવ, જો મમ્મી શું શું બનાવવાનું કીધું છે?
જીવલા લીધે મને વાગ્યું.
ઓહો, તો પછી તું પતંગ કઈ રીતે ચકાઈશ? આટલામાં વાઘ હતો, આ તો કશું ના કહેવાય.
એ તો ચીરા પડી જાય પતંગ ચગાય તો.
હા હા, ચીરા આખું આખું હોય વગર કપાઈ જાય આપણી તો આપણને કશું ના થવું જોઈએ, ખબર પડી?
જો નહીં બરાબર ને? જો
પતંગ બરાબર એવું નહીં બકા, એવું નહીં, પવન નહીં જો.
મેં ચકાઈ પણ પેલી તો દૂર લગીને ગયેલી,
હા
હું આ હાથથી ચલાવીશ
હે, અને હાથ કપાઈ જશે તો?
ધીમે રે.
પગથી ચલાવીશ કે ને. અને આ પર તો જો તલ સાંકડી બનાવવાની,
મારા તૂટી ગયા હો,
હમ
પછી પેલા મમરાના લાડવા આવે,
મારા તૂટી ગયા હો,
હમ હમ
મમરાના લાડવા બનાવવાના, એમ બધું નવું નવી જાતનું બનાવીશું આપણે.
તું શું ખાઈશ?
હું મારા હાથ તૂટી ગયા હો.
માલપુઆ તો બનાવીશું.
એકલા હું ખાઉં પીવું પોણેથી ખાઉં.
હા હા,
કયા લેંગ્વેજ બોલે છે ખબર નહીં પડતી.
ઉખવ પીવ.
કર્ણાટકથી આવે છે, કર્ણાટકથી.
પેલી પતંગ લેતા આવી ઉલા જોજે મસ્ત.
ના આવે. અરે તૂટી ગઈ છે.
અહીંથી નહીં તૂટલી.
એટલે માથા પર તૂટી ગઈ જો ને, શું બોલ બોલ કરે તું?
એ અહીં પારી ઉપરથી પારી ઉપરથી જઈને પતરા ઉપર ચડીને લેતા.
બોલશે તો
કોઈ ના બોલે, લેવા જા યુલા.
મિત્રો, જોશના આવી ગઈ છે. બગા કેમ આ લેટ આવી? હું એકલી કેમ આવી?
બસ જ નથી મળતી.
બસ નથી મારતી, નિલેશ જોડે ના આવે તારી?
આવાના હતા પણ કામ ચાલુ હતું એટલા માટે ના આવે.
ઓકે, તો મિત્રો પીહુની સ્કૂલ ખુલી ગઈ એટલા માટે પીહુની મૂકવા માટે આવી છે અને ફાઇનલી બે દિવસ થઈ ગયા બેટા.
રેવાય ખરું, નિલેશ આવે તો હંગાત લઈ જાય, એકલા આવે તો બે દિવસ રેવાય.
હા, અને આ તો બે દિવસ રહેવા મળે.
એવું એમ?
હા
હા
એટલે તમે તમારું કરીને આવો છો એમ ને?
હા,
હા હા.
આપું તો કરવું પડે ને થોડું.
જો મારા માટે કશું જ નહીં.
ના ભાઈ, ખાઈ જાવ બસ, શરદી થઈ ગયેલી હવે. જાવ, આગરી જશે, ખાઈ લે.
જતી
ઓકે છે બકા, હું શું કહું છું, આને તું લઈ જા ને પીહુને મૂકીને જા, બરાબર ને?
હો, સ્કૂલે નહીં જતી.
ખવડાવું વીર, ખવડાવ.
ના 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 ના. અને આ બે ઠેલામાં શું લઈને આવી બકા તું?
કપડા જ છે બધા.
કપડા
કપડા લઈને આવી?
દાંતન તો લઈને જઈએ.
આ બધા ખીલ છે ને થયા જોશના તને નહીં જો રીતિકા?
એના જોના બહુ થઈ ગયા. એટલે પેલી એટલે જે પેલી ગાર્નિયર ક્રીમ આવતી હતી ને, આ પર બીજી આવી ગઈ, એને લીધે બધા ખીલ
પણ કેટલા બધા, એટલા બધા ખીલ ના હોય. જો આ દાઢીએ જો, આ ગાલે જો,
ડાઘા પડી ગયા.
બહુ થઈ ગયા.
બહુ ડાઘા પડી ગયા નહીં?
ચણા લોટ ને દહીં ને બેસન લગાવવાનું બધું.
પણ ના, કંઈક બીજું લગાવ્યું હશે.
ખોટા હોય તો
ફોટા છે ના ફોટા છે
ના, એ તો હમણાં હમણાં નહીં.
એવું? હા, ઓકે ઓકે, સિગરેટ છે એમ ને? પણ આ ખીલની દવા કરજે બકા, ડાઘા પડી છે ને લોચા પડી છે તને.
આ પેલું આવે છે ને પ્રમોશન, એ બધું ખીલનું ને બધું મોકલાવાના.
કાલે એડ્રેસ આપ્યું ને બસ.
હાલે
એ પણ એને બે દિવસમાં આવી જશે બકા,
હે,
ના, એ તો
બે દિવસમાં આવી જશે.
આઈ જશે.
હમ
નિલેશ લેતા આવશે.
એટલે રૂહી હમણાં આપણે
હમ કમ્પ્લીટ પ્રમોશન કરજે તું નિલેશ બી. એક્ટર ચાલશે એમ
એક્ટર નહીં તો મારો છોકરો પાછળ માં બેસવા કરતો હતો.
બકા, તારું સો કિલો વજન કઈ હવે એક્ટર હટતી હશે.
હા, ઓછો થઈ ગયો એમ કે આ બધો.
ના હોય,
કેટલું વજન છે તારું?
પેલા સિત્તેર હતું, ઓગણસિત્તેર હતું, અત્યારે તો ઓછું થઈ ગયું હશે, ખાસું બધું ઓછું થયું હશે.
હમ હમ એટલે બહુ વજન ના કહેવાય નહીં રીતિકાનું.
ઓગણસિત્તેર હતું.
મારું સાઠ કિલો છે, રીતિકાનું બાસઠ કિલો.
ઓછું થઈ ગયું.
કશું નહીં, બાસઠ કિલો કોઈ કે ના થાય ઓછું ના થાય બકા ઓછું.
અરે ઓછું થઈ ગયું હશે તો કેટલા કેટલાની શરત, કેટલા કેટલાની શરત
સરસ સો સો નહીં
સસાની
આપવાના?
આપી દેવાના.
હું આપી દેવાનું
વજન કરાવી દો.
ચલો વજન કરાવો.
મારો વજન કર પીહુ નમકડા. હા, તું કેટલી વાત કરી.
હવે બંનેનો ઝઘડો ચાલુ. હા, ટોમ એન્ડ જેરી ને હવે ઝઘડા ચાલુ થવાના, જોવાની મજા આવશે. ઝઘડા રીહે રહેશે, મારશે, રડશે, એ બધું કરશે.
ઝઘડા જ ઉતારવાનો એક દિવસ.
હા હા, આપણે ઝઘડા ને એટલે ઉતારી જ લો.
ના હોય.
ઠંડી લાગે તને?
ના,
શરદી થઈ ગઈ છે?
ખાલી શરદી થઈ ગઈ છે,
શું કરો?
હા,
ઠંડી નથી લાગતી.
હો, મરઘી બનાવી.
અત્યાર લગી તો કમ્પ્લીટ બોલતે નહીં.
હા.
અરે દાદા નજર
આઠ વાગે બોલો તો.
તો જયલા મિત્રો, આજે ક્યાં બેઠી છે?
ઠંડી લાગે બકા મને, મને તો બહુ ઠંડી લાગે.
એટલી ઠંડી લાગે છે તને? નડિયાદમાં ઠંડી નહીં લાગતી?
નહીં લાગતી.
તો જોઈ લો મિત્રો, અમાર નિલેશ ફોન છે.
નિલેશ નો ફોન છે,
હવે અહીં રહેવા આવી છે, બે મિનિટ તો જપ. હવે નિલેશને એકલા જપ ફ્રી થવા દે.
ફોન સામેથી આવ્યો છે, સામેથી આવ્યો છે.
ત્યાં કરી કે સામેથી કરે? હા, તો વાંધો નહીં. નહીં નહીં, ફોન એટલે જ નહીં પડવા દેતી ફોઈ.
એટલે આ રહી જો ગેપ રહી ગયા, આવી રહ્યા
ગજબ
કેમ?
બટન વાક વાક કરે. મને આવું નહીં ગમતું.
ઠંડી બહુ લાગે ભાઈ. હા, મને
પાપડ સેટર લાવવાનું ક્યાં ચલાવવાનું છે?
આ ચલવીશું, લઈ આપશું તો લઈશું.
કશો વાંધો નહીં, હવે આવશે ચાલ લઈશું.
નહીં
એ આ બધા સેટરો લાવવાની વાત કરે બધા.
આવતા સા આવતી સાલ.
ત્યાં બધા
મેં તો નાના કે મકું લાબુ ડોલ વાળી ટી શર્ટ પહેરવાની.
લાવું ડોલ આયલી લડિયા.
ના.
જો આ લાબુ ડોલ, લા
આઈ હશે.
ના.
બુ બુ લાબુ ડોલ.
બુ. આજે ગોરી લેવા ગયા તો
ખાઈ લીધું આમ તો બધું
ત્યાં મંગાવ્યું મારા જોડે.
અત્યારે મંગાવી દો, બોલો જોશો.
એટલે મેં પૂછ્યું કેટલા વાગે?
કાલ ચોક્કસ છે, શ્યોર
આઠ નહીં વાગે બોલો.
તમારી હા,
શ્યોર. ઓય નો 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 નો, એવું ના બોલીશ, એવું ના બોલીશ, એવું ના બોલીશ. હું કાલે જઈશ,
બોલ કે બોલાવશો લે.
લા.
કાલે જઈશ, ટેન્શન નહીં.
શરદી કેટલા દિવસે શરદી હવે.
તો મિત્રો જમી લીધું છે, પછી આપણા ઘરમાં આજે ખિલખિલાટ આવી ગયો છે, કલરવ પણ આવી ગયો છે. હવે ત્રણ લોકો કેટલા લડાઈ ઝઘડા કરે જોજો.
આ પર તો મારે કોઈ ઝઘડો રે વિડીયો ઉતારી મૂકી દે.
એવું એમ
હા
તમે બે ઝઘડશો? હમ ના કે છે.
ના, આ ફર તો ઉતારવાની જ બતાવીશ જો, યાદગીરી તો રે એમની કે
ના.
હા યાદ કીધું રે.
કેવું કેવું લડતેલા ભેગા બેઠા.
તા શું વાતો કરો છો તમે લોકો?
અમે લોકો ખાધું પીધું બસ નવરા ગયા. આ પર આજ જીવતરની આ પર જ વાર્તા, અમે રાજા ને રાણી.
હા હા,
અમારી વાતોમાં કઈ એવી છે, ખાધું પીધું બસ પતી ગયું.
તો બીજા રીતે
આપણી વાત જીરો, આપણી વાત કેવી હોય?
તમે ફરજ કઈ વારો પડે, હું જાઉં એટલે તઈ જાવ એટલે ફરજ નહીં લગાવતા, હું જવાબથી લગાવ
Full stop, full stop, full stop. હું તને ડિસ્ટર્બ ના કરું એટલા માટે બકા, તું શાંતિ ત્યાં રહેવા ગયો હોય ને તો તને શાંતિથી રહેવા દો એમ.
તો તો યાદ ના આવી કેવાય.
એવું ના હોય યાદ તો તારી મને સેકન્ડે સેકન્ડે આવે, સેકન્ડે સેકન્ડે યાદ આવે તારી તો મને.
યાદ આવે ના ભાઈ, એવું ના હોય. યાદ આવે ને તો જ ફોન લગાવો.
એવું ના હોય બકા,
અત્યારે તમે ગમે ત્યાં સગા સંબંધી હોય, તમને યાદ આવે તો જ ફોન લગાવો.
એ વસ્તુ અલગ છે, પણ તારી યાદ તો મને સેકન્ડે સેકન્ડે આવે, એ તને રિયસ છે.
પણ એ મને અહેસાસ કરાવવો પડે,
અહેસાસ તો તને થઈ જ ગયેલો છે ને બકા, મહેસૂસ થઈ ગયેલું છે ને તને, કેમ આવું બોલે છે?
મહેસૂસ કરાવવો પડે.
ઓય મોટી દીદી કહેવાય મારે.
બોલો રબા હો આયો છોડકો.
જો કેટલા ખરાબ છોકરા.
કઈ ભાષા પરથી કઈ ભાષા આવી
છલકો.
શું બોલે?
ગઈ?
છોકરો
છલકો.
શું આ ફોઈ ભાષા કઈ છે લે આવી આવી છોકરાની ચેલકો
છોકરો. ચેલકો.
એવું કહેવાય?
ચેલકો નહીં બોલે બકા.
હે
બોલાડો છો ચેલકો.
એવું કહેવાય?
હવે તો ખાઈ પીને બેહી ગયા છે.
ઉડાડે.
એકલા માટે આ લોકો તમે લોકો નવરા બેઠા છે એમ ને?
આજુ વાસણ ઘસવાના ઘસી નાખું, પણ આ શરદી નહીં મટતી અને મારી જોડે ઠંડામાં ઠંડામાં કામ કરાવો તમે.
તો ઘસી નાખો,
પણ ગોળી દવા લાવીને આપી એટલું થાય.
વાંધો નહીં, ચલો.
અત્યારે મને બોલવામાં તકલીફ પડે.
એ તો મને દેખાય છે, શ્વાસ નહીં લેવાતો હોય. આજે તો સાત પર પંખો કરી મૂકું.
પણ તમે ઊભું નહીં તમારી જોડે
સિમ્બા શું થયું?
ખાટલો દૂર ના લઈ જાઓ.
સિમ્બા શું થયું? હે સિમ્બા કેમ ભસે છે?
મસીમા તું
તું ત્યાં કેટલા વાગે ઊંઘતી હતી બેટા?
આ નવ દસ વાગે.
નવ દસ વાગે તમે ઊંઘી જતા હતા?
હા.
અને અહીં ઘર વહેલું ઊંઘી જાવ નહીં? તો ચાલો જઈએ બેટા ઉપર હવે.
આ આ બ્લોગ સારો લાગે
અત્યારે નહીં, ઉપર ઉપર મમ્મી પાસે તો જવું થોડું વાર. ત્યાં કેટલા વાગે તમે ઊંઘો જશે?
તઈ તો અગિયાર સાડા અગિયાર બાર વાગી જાય. અને પીહુ તો સાડા અગિયાર વાગે તો બહાર જ રખડતી હોય, બહાર જ ફરતી હોય.
એમને બાર વાગે લાગે તમે શું કરો છો?
એટલે બધા અમુક ટાઈમ અગિયાર વાગે તો ખાતા હોય.
કેટલા વાગે?
અગિયાર વાગે.
અગિયાર વાગે મિત્રો ખાલી જમવાનું વિચારો.
શહેરમાં તો એવું છે, અમુક લોકો મને જ કંટાળો છે. જો અહીં હું બે દિવસ રહીને જઈશ ને એટલે મને ત્યાં સાત વાગ્યાની ભૂખ લાગી જશે ને નવ વાગ્યાની ઊંઘી જવાનું મન થશે, અને ત્યાં જાવ ને એટલે પછી એવું થાય.
હા, એટલે ત્યાં બધા બેસવા આવવાની
બે હા બધા ફળિયામાં બે હા આમથી આમ બધા બે હાના છોકરો બધા જાગતો હોય દસ સાડા દસ વાગે એટલે છો મને તો ગામડાનું જ જીવન હાલ લાગે. દસ વાગે હું જ જવાનું અને ત્યાં તો બાર વાગતા લાગે.
હોય જાઓ નહીં. આ શું કરો બેટા?
હું
અને દિવાળી હોય ને તો આખી રાત
ઓહો, એવું
દુકાનો બી બધી ખુલ્લી હોય.
એવું. સીમા ચલો જે બેટા ઉપર હવે ચલો.
બા.
આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો કેટલી રાત પડી ગઈ છે, છ વાગે તો અજવાર હતું, પણ અત્યારે તો રાત પડી ગઈ છે, સાત વાગવા આયા.
હા,
શું સાત વાગે?
કેટલા?
આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા ભાઈઓ અને બહેનો.
જો તાર મમ્મી જેવું કરવાનું બકા, ખબર પડી?
સારું.